હાલાજી તારા હાથ વખાણો રે કે પછી તારા પગલા વખાણો.
વાલા રૂમ ઝુમ કરતા કાન મારે ઘેર આવો રે, વાલા રૂમ ઝુમ કરતા કાન મારે ઘેર આવો રે, મારા પૂરા હે મારા પૂરા કરવા કો.
જય સ્વામિનારાયણ, બધાને હેપી ઉત્તરાયણ. આજે આપણે વ્લોગ નથી ઉતાર્યો. આજે અમારા ગામના શ્રી સ્વામિનારાયણ મંદિરમાં મકર સંક્રાંતિ નિમિત્તે તલકુંભ મહોત્સવ ઉજવાયો છે, તેનો વિડીયો આજે આપણે યુટ્યુબમાં મૂક્યો છે, કારણ કે અમારા ગામના જે લોકો દેશ વિદેશમાં વસતા હરિભક્તો પણ જોઈ શકે એના માટે આપણે યુટ્યુબમાં રાખ્યો છે વિડીયો.
હસીને બોલાવો રે, હરી હૈયાના હાર છો જીરે તમે, હરી હૈયાના હાર છો, શેજતણા શણગાર છો જીરે તમે, શેજતણા શણગાર છો જીરે તમે, હરી હૈયાના હાર છો.
લાગે મને પ્યારી શ્રી ઘનશ્યામ હરી, રૂડી ચાલ જગત કી ન્યારી શ્રી ઘનશ્યામ હરી, રૂડી ચાલ જગત કી ન્યારી શ્રી ઘનશ્યામ હરી, તારી મૂર્તિ લાગે મને પ્યારી શ્રી ઘનશ્યામ હરી.
આજની ઘડી રે ધન્ય નિરખ્યા સહજાનંદ, આજની ઘડી હો આજની ઘડી હો, જીવની બુદ્ધિ જાણી ન શકે એ મોટી અડી, સદગુરુની દ્રષ્ટિ જોતા ગુરુની દ્રષ્ટિ જોતા વસ્તુ એ જડી હો, વસ્તુ એ જડી હો. ઝૂલીએ રે આવો ઝૂલીએ રે, રંગ ભીના રંગ ભીના રે શામળિયા આવો ઝૂલીએ રે, રંગ ભીના રે શામળિયા આવો ઝૂલીએ રે.
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ, માએ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાળો છે.
નીર ક્યાં નેડા ભરી રે.
Malik edit
હાલાજી તારા હાથ વખાણું રે કે પછી તારા પગલા વખાણું?
હાલાજી તારા હાથ વખાણું રે કે પછી તારા પગલા વખાણું.
Malik edit.
સાથે આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. મને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે તમને અમારા ગામમાં તલકુંભ મહોત્સવ ઉજવાયો હતો મંદિરમાં, એ તમને કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં બતાવજો. અમારા વિડીયાને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો નવા આવ્યા હોય અમારા ચેનલમાં એ સૌથી પહેલાં તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરે અને વિડીયાને લાઇક કરે અને સાથે શેર પણ કરે.